સુરતમાં વિદ્યુત સહાયકો અને સ્માર્ટ વીજ મીટરના મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા અને અનંત પટેલ દ્વારા ગતરોજ દક્ષિણ ગુજરાત અને વીજ કંપની લિમિટેડ ડીજીવીસીએલ કચેરીમાં કરવામાં આવેલા વિરોધ બાદ ડીજીવીસીએલ મેનેજિંગ ડાયરેક્ટર એમડી યોગેશ ચૌધરીએ પ્રતિક્રિયા આપી છે. તેમાં સ્માર્ટ મીટરની કાર્યપ્રણાલી અને કંપનીની ભરતી પ્રક્રિયા અંગે વિગતવાર માહિતી આપી હતી. સુરતમાં વિદ્યુત સહાયકો અને સ્માર્ટ વીજ મીટરના મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા અને અનંત પટેલ દ્વારા ગતરોજ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ ડીજીવીસીએલ કચેરીએ કરવામાં આવેલા વિરોધ બાદ ડીજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર એમડી યોગેશ ચૌધરીએ પ્રતિક્રિયા આપી છે. તેમણે સ્માર્ટ મીટરની કાર્ય પ્રણાલી અને કંપનીની ભરતી પ્રક્રિયા અંગે વિગતવાર માહિતી આપી હતી. તો એ જણાવ્યું હતું કે ડીજીવીસીએલમાં એંસી ટકા કર્મચારીઓ આદિવાસી ટ્રાઇબલ વિસ્તારના છે અને સ્માર્ટ મીટર પારદર્શક છે અને ધારાસભ્યો દ્વારા સ્માર્ટ વીજ મીટર ઝડપથી ફરતા હોવા અને ઓવરબિલિંગની ફરિયાદો ઉઠવામાં આવી હતી. આ મુદ્દે યોગેશ ચૌધરીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં અત્યાર સુધીમાં સોળ લાખ સ્માર્ટ વીજ મીટર લાગી ચૂક્યા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ ચાર પોઈન્ટ પચાસ લાખ સ્માર્ટ વીજ મીટર લગાવવામાં આવ્યા છે. જેમણે ઉમેર્યું કે સ્માર્ટ વીજ મીટર અંગે લોકોની સંપૂર્ણ સમજણ આપવામાં આવી છે અને તેમનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મીટર ઝડપથી ચાલતું હોવા કે ઓવર બિલિંગની કોઈ પણ ફરિયાદ તેમને મળી નથી. તેમણે આ વાતને પાયા વિહોણી ગણાવી છે. ચૌધરીએ જણાવ્યું કે દર મહિને કંપની એક લાખથી વધુ સ્માર્ટ વીજ મીટર લગાડી રહી છે. ઘણી જગ્યાએ એક હજારથી વધુ ચેક મીટર પણ લગાવવામાં આવ્યા છે, જેના દ્વારા જૂના અને નવા સ્માર્ટ મીટર વચ્ચે કોઈ તફાવત નથી અને બંનેના બિલિંગ પણ એક સરખા જ આવે છે તે સાબિત થયું. તેમણે ખાતરી આપી હતી કે સ્માર્ટ વીજ મીટરનો લાભ પ્રજાને સારી રીતે મળશે. દક્ષિણ ગુજરાતમાં વીજ કંપની બહાર નોકરીથી વંચિત ઉમેદવારો દ્વારા કરવામાં આવેલા હલ્લાબોલના મામલે પણ એમડી યોગેશ ચૌધરીએ નિવેદન આપ્યું હતું. તેમણે જણાવ્યું કે ડીજીવીસીએલમાં કુલ આઠ હજાર પાંચસો કર્મચારીઓ છે, જેમાં મોટા ભાગના ટેકનિકલ કર્મચારીઓનો સમાવેશ થાય છે.
આમની સાથે જ માન્ય ધારાસભ્યશ્રીઓની રજૂઆત સ્માર્ટ મીટર બાબતે પણ હતી. એમાં પણ અમારે જણાવવાનું છે કે ગુજરાતમાં અત્યારે લગભગ સોળ લાખ સ્માર્ટ મીટર લાગી ગયા છે અને દક્ષિણ ગુજરાતમાં પણ સાડા ચાર લાખથી વધારે સ્માર્ટ મીટર લાગી ગયા છે અને એના બેનિફિટ્સ હવે પબ્લિકને સમજવામાં પણ આવ્યા છે અને ઘણા બધા લોકોથી અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. કોઈ પણ ફાસ્ટ મીટર ચાલવાની કે ઓવર બિલિંગની આ પ્રકારની કોઈ ફરિયાદ નથી અને અત્યારે બહુ ફાસ્ટ સ્પીડમાં દર મંથ લગભગ એક લાખથી વધારે સ્માર્ટ મીટર લાગે છે. સરકારે એમાં એ પણ જાહેરાત કરી છે કે જે ઓવરઓલ મંથ સુધી પોઝિટિવ બેલેન્સ રાખતા હોય તો એમને બે ટકાની રિબેટ પણ મળે છે અને જે જે લોકોને મંથના એન્ડમાં પે કરવું હોય તો પણ કોઈ એમાં પ્રોબ્લેમ નથી, એમાં પ્રીપેડ મેન્ડેટરી નથી. જેને પ્રીપેડ ઈચ્છાથી કરવું હોય, પોઝિટિવ બેલેન્સ રાખતા હોય તો એમને દો પર્સન્ટનું રિબેટ મળે છે અને જેને મંથના એન્ડમાં પે કરવું હોય તે પાસની રીતે એમાં પણ પેમેન્ટ કરી શકે છે. જ્યાં સુધી સ્માર્ટ મીટરના જે ફાસ્ટ ચાલવાની કે આ પ્રકારની રજૂઆત હોય એ બિલકુલ ખોટી છે, એમાં કોઈ સત્યતા નથી. અત્યાર સુધીમાં સાડા ચાર લાખથી વધારે સ્માર્ટ મીટર લાગ્યા છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતી. અમે હજારોમાં ચેક મીટર્સ પણ છોડ્યા છે અને અમારી પાસે ડેટા પણ અવેલેબલ છે કે ચેક મીટર્સમાં જૂના મીટર અને નવા સ્માર્ટ મીટરમાં ડેટા બિલકુલ સરખો આવે છે અને નંબર ઓફ યુનિટ્સના કન્ઝમ્પશનમાં કોઈ ડિફરન્સ આવતું નથી. એટલે અત્યારે બહુ સ્મૂથલી સ્માર્ટ મીટરના ઇન્સ્ટોલમેન્ટનું કામ ચાલી રહ્યું છે. દર દર મહિના દક્ષિણ ગુજરાતમાં લગભગ એક લાખથી નજીક સ્માર્ટ મીટર લાગે છે અને ઓવરઓલ ગુજરાતમાં અત્યારે સોળ લાખથી વધારે સ્માર્ટ મીટર લાગી ગયા છે અને એ ફ્યુચરમાં પણ આ રીતે કામ ચાલતું રહેશે એવી અમારી પબ્લિકને અપેક્ષા પણ છે. અને એનો બેનિફિટ અમે પણ ડિસ્કોમને પણ મળશે અને આ ડિસ્કોમની સાથે સાથે પબ્લિકને પણ એનો બેનિફિટ મળશે. આ પ્રકારની અમારી તૈયારી છે.
Bureau report, Janadesh news.